હવે કેમ ભણશે ગુજરાત? શાળાની માંગ ન સંતોષાતા આજે અંતે ડ્રોપ આઉટ થવાનો દિવસ આવ્યો. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ખાવડા રોડ પર આવેલ ભારતનગરની પ્રાથમિક શાળાના અંદાજે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ શાળાની માંગણી ન સંતોષાતા શાળા છોડવા મજબૂર થયા હોવાનું આજે અહીં શિક્ષણ અંગે ચિંતિત વિસ્તારના સામાજિક કાર્યકર સિકંદર અલ્લાના સુમરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સિકંદરભાઈ દ્વારા આજથી બાવીસ દિવસ અગાઉ આ બાબતે ચીમકી આપવામાં આવી હતી અને સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે. એક મેસેજમાં જણાવવામાં આવ્યું છે કે એકાદ વર્ષથી રજૂઆતો કરવામાં આવી રહી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી. પરિણામે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ માંગણી મુજબની શાળા ન મળતા આજે અભ્યાસને અલવિદા કરી રહ્યા છે. આ અંગે શહેરીજન સંઘર્ષ મંચના સંસ્થાપક મહમદ લાખા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે હવે કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગના તાઇફા અને લોલમલોલ બહાર આવી રહ્યા છે. બે જેટલા સ્થળોએ વિદ્યાર્થીઓ દ્વારા કાયમી અને પૂરતા શિક્ષકોની માંગણી માટે જાહેરમાં પ્રદર્શન કરવામાં આવેલ, જ્યારે ભુજ તાલુકાના આંબેડકર નગર પ્રાથમિક શાળામાંથી સામૂહિક રીતે ડ્રોપ આઉટ થયું છે. સિકંદરભાઈ સુમરા અને મહમદ લાખા દ્વારા જણાવવામાં આવ્યું છે કે સામૂહિક રીતે શાળા છોડવાનો કચ્છ જિલ્લાનો આ પ્રથમ ઘટના બની હોવાનું જણાઈ આવે છે. ભારતનગર પુલ પાટિયા ગામ છેલ્લા છ વર્ષથી સતત સ્વતંત્ર પ્રાથમિક શાળાની માંગણી કરી રહ્યું છે. આજે ગામમાં બસો કરતાં વધુ બાળકો ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા હોવા છતાં તેઓને યથાયોગ્ય શૈક્ષણિક માહોલ પ્રાપ્ત નથી. વર્તમાન સ્થિતિમાં ગાઢ અવ્યવસ્થિત પતરા જાળવેલા હંગામી વર્ગખંડમાં બસોથી વધુ બાળકો શ્રી આંબેડકર પ્રાથમિક શાળા દ્વારા ચાલતા પેટા વર્ગમાં અભ્યાસ કરતા હતા, જે હાલ છ વર્ષથી કોઈ સુધારા વગર ચાલુ હતું. બે કિલોમીટર દૂર એવી આ શાળા ભુજ ખાવડા મુખ્ય ધોરીમાર્ગ પર હોતા અને નાના બાળકોને ત્યાં સુધી પહોંચાડવા અકસ્માત જેવા ગંભીર પરિણામોની શક્યતા આવી રહી છે. આથી શિક્ષણના અધિકારમાં અવરોધ ઊભો થયો છે. આ બાબતે તલાટી, બીઆરસી, ટીપીઈઓ, ડીપીઈઓ, ડીડીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી તથા રાજ્ય કક્ષાએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. તેમ છતાં આજ દિવસ સુધી કોઈ પણ સકારાત્મક નિર્ણય ન આવતા આજે સામૂહિક શાળા બહિષ્કાર કર્યો છે. મજબૂરી છે કે જો આ ચાલુ શૈક્ષણિક સત્રમાં નવી સ્વતંત્ર શાળાની મંજૂરી મળતી નથી, બધા વાલીઓ એક સંગઠિત શાંતિપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે તમામ બસો વિદ્યાર્થીઓને ડ્રોપઆઉટ કરી અને કચ્છના શિક્ષણનો કાળો દિવસનું આંદોલન કરીશું. આ માત્ર અભિપ્રાય છે. પ્રત્યેક બાળકોને યોગ્ય શિક્ષણનો અધિકાર અને શાંતિપૂર્ણ માહોલ અપેક્ષા સાથે દ્રઢ હસ્તક્ષેપ દ્વારા આ મુદ્દા પર અધિકૃત, ઠોસ અને ટૂંક સમયમાં નિર્ણયો લેવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી છે.
આજરોજ અમે બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે ભારતનગર ફૂલપાટિયા પ્રાથમિક શાળાની માંગણી હતી અને આજથી વીસ વીસથી પચીસ દિવસ પહેલાં અમને લેખિત બાંયધરી આપવામાં આવી હતી જિલ્લા પ્રશાસન દ્વારા, તેમની પૂર્ણ કરવામાં આવી નથી અને અમારા બાળકોનું અત્યારે ભવિષ્ય બગડી રહ્યું છે, ભણતર બગડી રહ્યું છે. અમે બહિષ્કાર કર્યો તેના લીધે વીસથી પચીસ છોકરાઓનું એડમિશન નથી લીધું અને અમને બેસવા માટેની કોઈ સુવિધા નથી. માત્ર અમારો એક કમ્યુનિટી હોલ છે, તે પણ એક જર્જરિત થઈ ગયેલ છે. તો આના લીધે અમે આજે બધા એકસો ને પચાસ વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ કરી રહ્યા છીએ. તે બાબતે અહીંયા એલસી કઢાવવા માટે અમે આ આજે આવ્યા છીએ. આજરોજ અમે બધા વાલીઓ અહીંયા છોકરાઓને સ્કૂલમાંથી ડ્રોપ આઉટ કરવા માટે આવ્યા છીએ, કારણ કે અમને ન છૂટકે અને મજબૂરીને લીધે અહીંયા ડ્રોપ આઉટ થવું પડે છે છોકરાઓને. અમને બાવીસ દિવસ પહેલાં લેખિતમાં બાંયધરી આપવામાં આવી હતી જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી તરફથી, પણ આજે વીસથી પચીસ દિવસ થયા તેમ છતાં અમારી શાળા માટેનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો અમે અત્રેથી ન્યૂઝ અને મીડિયા દ્વારા તંત્રને જણાવવા માંગીએ છીએ કે અમને અમારો જરૂરી હક આપવામાં આવે.